छोटा बच्चा जान के ना कोई आंख दिखा।
હેલો મિત્રો, રામ રામ સીતારામ બધાને, સ્વાગત છે આપણી ચેનલમાં. અત્યારે વાગ્યા છે સાડા નવ, પોણા દસ અને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, કેમ કે આપણે જવાનું છે એક એવી જગ્યા કે તમે એ નામ ભાઈ સાંભળ્યું હોય કે પેરિસમાં જવાનું છે. ગુજરાતના પેરિસમાં. હા, ગુજરાતમાં એક પેરિસ છે, ત્યાં જવાનું છે. તો બતાવું તમને ગુજરાતનું પેરિસ. તો આગળ સુધી જોઈ રાખજો તમે, તો બતાવું આગળ તમને ગુજરાતનું પેરિસ. અત્યારે આપણે ધાબે આવ્યા છીએ આટો મારવા. પવન બવન આવતો તો મેં કીધું આટો મારતો આવું. વરસાદ બરસાદ જેવું થયું તો છે અહીંયા ધારું ના છે ખેતર, ને આ દેખાય ને એ આપણું ખેતર છે. અહીંથી આમ વહી જવાય સીધે સીધું. આ બાજુ છે ગઢવો ઘર ગિરનાર. જો આ ગિરનાર છે, દેખાતો નથી અત્યારે વરસાદના લીધે, ઝાખો ઝાખો દેખાય. વરસાદ ન હોય ને ત્યારે ચોખ્ખમ ચોખ્ખો દેખાય, એકદમ ક્લીન. પણ તમને હું બતાવું પેરિસ બતાવું ગુજરાતનું. સ્વામિનારાયણ મંદિરમાં આવ્યા છીએ, વિસાવદર આ મંદિર છે સ્વામિનારાયણનું. બધાએ દર્શન કરવા આવી ગયા. સવાર સવારમાં દર્શન થઈ ગયા. હાલો જો હવે આવી ગયા છે પેરિસમાં. આ છે અમારું પેરિસ હો, હાલ બનાવી નાખ્યું પેરિસ પણ. આ છે અમારું પેરિસ. એ પેરિસમાં કામ ચાલુ થયું, ઉભા રહ્યો, ઉભા બતાવું. પેરિસમાં કામ ચાલુ થઈ ગયું, ખાડા પૂરવાનું.
અરે ઢોરા કરી દે, ખાડા પડી તું જોઈ ગયા નાખશે ને હમાય.
આ પેરિસમાં કામ ચાલુ થયું છે. હવે હજી બતાવું તમને આગળ, હજી હજી મોટું પેરિસ આવે છે. નકરા ખાડા ને ખાડા. હવે કાયદેસર પેરિસમાં કરી ગયા અમે. જો કાયદેસર હો, જોઈ લ્યો ખાલી પેરિસ. આ હું નથી કહેતો, આ સરકાર એવું કહે છે કે આ પેરિસ છે, આપણે નથી કહેતા. આવા દે આમાં ગાડી. હવે આમાં આ એસટી બસમાં બેઠા એવું લાગે છે. હમણાં એન્ટ્રી થાય હો. યે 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 ગયું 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 ઉંદેર. તો હવે પેરિસ છે સીધા પૂગી ગયા આપણે વાડીએ. સીધા ને પણ ઘરે ગયા હતા પેલા ખાવા. હવે બપોર વાગ્યા છે બે અને વાડીએ પૂગી ગયા છીએ. અને ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે. હમણાં એક ઝાપટું ફાસ્ટનું આવી ગયું અને હવે પાછો ધીમો થઈ ગયો છે. એટલે થોડુંક કામ હતું તો આવ્યો તો હવે પાછો ઘરે વહી જાય. જાળી બંધ થઈ જાય, જાળી બંધ થઈ જાય, જાળી બંધ થઈ જાય. બંધ કરી દઈએ આપણે, ખોટી ભટકાય એમ કરતા. તો પાછો ફાસ આવ્યો છે હવે. એટલે આ કશું બંધ કરી કાચું અંદર જવું જોઈએ. ફાસ આવ્યો હવે થોડો, જરીક જરીક ફાસ આવે, પાછો ધીમો થઈ જાય, પાછો ફાસ આવે. આવું ના આવું હાયલા રાખે છે હમણાં. હા હા નીકળ્યું હો. થોડોક વરસાદ આવી જાય તો ઘરે જાઓ. હા લાડવા લાડવા.
હા.
આ ટેણી એમ બોલીનું છે એમ લાગતું હારતું નથી.
હેલા ગોલો છો ને, ક્યાં અંતાઈ ગયો?
આમ હરખો
લા બારો આય, બારો આય,
આવે મોબાઈલમાં ગાંડા.
બારો આય.
આ બધું
તૈયાર
મને એમ હતું ઘર છે પણ થઈ ગયું.
માલ તૈયાર હો, જોઈ લ્યો, વાળવા મળ્યા લાડવા, ટકા લાડવા,
ઓમ તમે નાખો ને આમ માથે ચમચો એટલે એ ગરમ ઓગળે નહીં ને કાંઈ નહીં.
નાના લાડવા તો.
ટકા લાડવા. વાહ.
ઘેરે ખાવાના.
હે હો
બે હવા મીંડ્યા ને, એ હોળિયા બે હવા મીંડ્યા એટલે બે લાડવા બનાવવા.
એટલે હો, કોઈને બનાવે તો આ ભાઈનો કોન્ટેક્ટ કરજો.
નહીં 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 ભાઈ,
નહીં એમ નો હાલે ભાઈ, તમારું હાલે ને, બધાયનું હાલે. કિલે પચાસ રૂપિયા, કિલે પચાસ રૂપિયા ગાંઠિયાના.
ગાંઠિયા બનાવવાના,
હા ભાઈ, લાડવાના કિલે સો રૂપિયા, બરોબર.
લાડવા બનાવવાના કિલો સો રૂપિયા લે.
બધો ભાવ નક્કી કરીને દેવો, બનાવવાના હો એકદમ.
બનાવવાના હોય ને કે વેચાતા નહીં. કાચું મટીરિયલ એનું હો, ગરદણીનું છે કાચું મટીરિયલ.
તો મિત્રો આજ માટે આટલું છે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.